સુરતના અમરોલી બ્રિજ પરથી કૂદી રહેલી યુવતીને ટીઆરબીના જવાને બચાવી લઈ પોલીસને સોંપતા પોલીસે યુવતીનું કાઉન્સેલિંગ કર્યું હતું. સુરતના અમરોલી બ્રિજ પરથી એક યુવતી આપઘાત કરવા ગ્રીલ પર ચડી હતી, જેની જાણ થતાં જ ત્યાં ફરજ બજાવી રહેલા ટીઆરબી જવાન રાહુલે ગ્રીલ પર ચડી યુવતીને પકડી લોકોની મદદથી નીચે ઉતારી હતી અને બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ સાથે મહિલા સુરક્ષા મેમ્બર પણ ત્યાં પહોંચી હતી અને યુવતીના પૂછપરછ કરતા તેણીએ જણાવ્યું હતું કે તેનો પ્રેમી પરિણીત હોવાની જાણ થતાં હતાશામાં તે આપઘાત કરવા નીકળી હતી. હાલ તો પોલીસ અને મહિલા સુરક્ષા મેમ્બર દ્વારા યુવતીનું કાઉન્સેલિંગ કર્યું હતું.
આજે હું અને મારી ફ્રેન્ડ અંદાજિત સાંજના 6 વાગે અમરોલી જઈ રહ્યા હતા અને ત્યારબાદ અમરોલી જતાં અમને એવું લાગ્યું કે કોઈ છોકરી પુલ પરથી કૂદવાની કોશિશ કરી રહી છે. તે જણાતા અમે ગાડી સ્ટેન્ડ કરી અને જોયું તો એ તાપીમાં કૂદવા જઈ રહી હતી અને અમે ફટાફટ એને એના કપડાં અને પગ પકડી અને થોભી રાખી. ત્યારબાદ બૂમાબૂમ કરી અને લોકોને મદદ માટે બોલાવ્યા અને લોકોની મદદથી અને ફાયર બ્રિગેડની ટીમની મદદથી એ છોકરીનો બચાવ કરવામાં આવ્યો. ત્યારબાદ કતારગામ પોલીસની મદદ લઈ અને છોકરીના પરિવારને સોંપવામાં આવી.